રાધા અમદાવાદની એક સાંકડી ગલીમાં રહેતી હતી. તેના લગ્ન રાજેશ સાથે થયા હતા. રાજેશ એક સામાન્ય નોકરી કરતો યુવાન હતો અને બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. રાજેશ હંમેશા કહેતો કે રાધા રાધા તેની દુનિયા છે અને તેના વગર તે અધૂરો છે. રાધા ઘર સંભાળતી અને રાજેશ કમાવા જતો. ધીરે ધીરે તેમના ઘરમાં નાની નાની ખુશીઓ આવવા લાગી. રાધાને લાગતું કે હવે તેનું જીવન પૂર્ણ થઈ ગયું છે અને આગળ ફક્ત સુખ જ સુખ છે. તેઓ બાળકનું પ્લાનિંગ પણ કરવા લાગ્યા હતા. પણ એક દિવસ અચાનક બધું બદલાઈ ગયું. રાજેશને ઓફિસ જતા જતા એક્સિડન્ટ થયું. ટ્રકે તેની બાઇકને જોરદાર ટક્કર મારી અને રાજેશ ત્યાં જ ઢળી પડ્યો. લોકોએ તરત જ તેને હોસ્પિટલ લઈ ગયા, પણ ડૉક્ટરોએ કહ્યું કે માથાની ઈજા ખૂબ ગંભીર છે અને બચવાની કોઈ આશા નથી. રાધા હોસ્પિટલમાં પહોંચી ત્યારે રાજેશે છેલ્લી વાર તેનો હાથ પકડ્યો અને કંઈક કહેવા માંગતો હતો, પણ બોલી ન શક્યો. થોડી જ વારમાં તે ચાલ્યો ગયો. રાધાની દુનિયા એક જ પળમાં ઉજ્જડ થઈ ગઈ. તે રડતી રડતી ઘરે આવી અને ઘણા દિવસ સુધી કંઈ ખાધું કે પીધું નહીં. તે રાજેશના કપડાને વીંટાળીને રડતી રહેતી. સગા સંબંધીઓ આવ્યા, સાંત્વન આપવાના પ્રયત્ન કર્યો. તે કહેતા કે જીવન આગળ વધે છે, પણ રાધાને તેમની વાતો સાંભળવાની પણ તાકાત નહોતી. ધીરે ધીરે લોકો પાછા વળ્યા અને રાધા એકલી પડી ગઈ. સમાજની નજર બદલાઈ ગઈ. પાડોશીઓ કાનફૂસી કરવા લાગ્યા કે આ યુવાન વિધવા હવે શું કરશે? કોઈ કહેતું કે સાસરિયામાં રહેવું જોઈએ, તો કોઈ કહેતું કે મા બાપ પાસે જવું જોઈએ. પણ રાધાના સાસુ સસરા ગામડે રહેતા હતા અને તેમની પાસે જવું રાધાને મંજૂર નહોતું. મા બાપનું ઘર પણ ભાઈઓએ કબજે કરી લીધું હતું. રાધા પાસે ક્યાંય જવાનું સ્થાન નહોતું. તેણે એકલા જ રહેવું પડ્યું. ઘરનો ખર્ચો ચલાવવા માટે નાના મોટા કામ કરવા લાગી. ક્યારેક લોકોના ઘરે વાસણ માંજવા જતી તો ક્યારેક કપડાં સીવવા અને ભરતગાંઠનું કામ કરતી. પણ લોકો તેને કામ આપતી વખતે અજીબ નજરે જોતા. કોઈના ઘરે કામ કરવા જાય તો ઘરનો પુરુષ તેને અયોગ્ય રીતે જોતો અને ક્યારેક ખરાબ વાતો કરતો. એક વખત તો એક માલિકે તેને સ્પષ્ટ પ્રસ્તાવ મૂક્યો અને કહ્યું કે તું એકલી છે તો આમાં શું ખોટું છે? રાધા ડરી ગઈ અને ત્યાંથી ભાગીને આવી. તે રાત્રે ઘણું રડી અને વિચાર્યું કે આ જીવન કેવું છે, જ્યાં વિધવા થયા પછી પણ શાંતિ નથી મળતી અને દરેક જગ્યાએ શોષણ જ છે. દિવસો વીતતા ગયા અને રાધા વધુ એકલી પડતી ગઈ.
તેનો વિશ્વાસ લોકો પાસે પરથી ઉઠી ગયો. તે ઘરમાં જ બંધ રહેવા લાગી. બારીઓ પણ બંધ કરી દીધી અને બહાર નીકળવાનું બંધ કરી દીધું. તે ફક્ત જરૂરી સામાન લેવા જતી અને તરત પાછી આવતી. એક દિવસ પાડોશમાં નવું કુટુંબ આવ્યું. તેમાં મંગેશ નામનો યુવાન હતો, જે એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. મંગેશ ખૂબ શાંત, સરળ અને મદદરૂપ સ્વભાવનો હતો. તે પોતાના માતા પિતા અને નાની બહેન સાથે રહેતો હતો. એક દિવસ જોરદાર વરસાદ પડ્યો અને રાધાના ઘરની જૂની છતમાંથી પાણી ટપકવા લાગ્યું. ઘરમાં બધે પાણી ભરાવા લાગ્યું અને રાધાને સમજાયું નહીં કે શું કરવું. તે એકલી ડોલ લઈને પાણી ખાલી કરવા લાગી. મંગેશે બારીમાંથી જોયું અને તરત જ છત્રી લઈને આવ્યો. તેણે કહ્યું કે ચિંતા ના કરો, હું મદદ કરું છું. તેણે પોતાના પિતા અને બહેનને પણ બોલાવ્યા અને સાથે મળીને છત પર ચડીને તાત્કાલિક સુધારો કરી દીધો. રાધાએ પહેલી વાર કોઈની મદદથી થોડી રાહત અનુભવી. તેણે આભાર માન્યો, પણ મંગેશે હસીને કહ્યું કે પાડોશીઓની મદદ તો આપણી ફરજ છે, આમાં આભારની શું જરૂર છે? ત્યાર પછી મંગેશ ધીરે ધીરે રાધાની મદદ કરવા લાગ્યો. ક્યારેક બજારમાંથી શાકભાજી કે સામાન લાવી આપે, તો ક્યારેક ઘરનું કોઈ નાનું કામ, જેમ કે બલ્બ બદલવો કે પાણીની ટાંકી સાફ કરવી, તે કરી આપે. તે ક્યારેક અજીબ નજરે જોતો નહીં કે કંઈ ખોટી વાતો કરતો નહીં. તે હંમેશા આદરથી વાત કરતો. રાધાને પહેલીવાર લાગ્યું કે દુનિયામાં હજુ સારા અને સાચા લોકો પણ છે. ધીરે ધીરે બંને વાતો કરવા લાગ્યા. શરૂઆતમાં ફક્ત હવામાન કે પાડોશીની વાતો, પણ પછી રાધાએ પોતાની વાત કરી. મંગેશે રાધાની પૂરી વાત શાંતિથી સાંભળી અને કહ્યું કે તમે ખૂબ હિંમતવાળા છો, જેણે આટલું બધું સહન કર્યું છે અને હજુ પણ જીવન સામે લડી રહ્યા છો. રાધાને તેની વાતોથી થોડી તાકાત મળી. મંગેશ પોતે પણ પોતાના જીવનની વાતો કરતો. તે કહેતો કે મારા પિતાજી પણ નાનપણમાં બીમાર રહેતા હતા, તેથી મારે જલ્દી જવાબદારી લેવી પડી. પણ જીવનમાં દુઃખ તો આવે જ છે, પણ તેણે પાર કરીને આગળ વધવું વધવું જોઈએ. એક દિવસ મંગેશે રાધાને કહ્યું કે તમે કંઈક પોતાનું કામ શરૂ કરો, જેથી તમને આત્મવિશ્વાસ આવે અને આવક પણ સ્થિર થાય. તેણે તેને નાનું ટ્યુશન શરૂ કરવાની સલાહ આપી, કારણ કે રાધા અભ્યાસમાં સારી હતી. રાધા ડરી ગઈ કે લોકો શું કહેશે, વિધવાના ઘરે બાળકોને ભણાવે તો વાતો થશે. પણ મંગેશે કહ્યું કે જેમને જરૂર છે તેમને તમારી મદદ મળશે અને તમને પણ સારું લાગશે.
ધીરે ધીરે રાધાએ પાડોશીના બે ત્રણ બાળકોને ઘરે બોલાવીને ભણાવવા માંડ્યા. તેને થોડી આવક થવા લાગી અને મનમાં થોડી ખુશી આવી. મંગેશ હંમેશા તેને પ્રોત્સાહન આપતો રહ્યો. તે કહેતો કે તમે ખૂબ સારું ભણાવો છો, વધુ બાળકો આવશે અને તમારું નામ થશે. ધીરે ધીરે રાધાના ટ્યુશનમાં બાળકોની સંખ્યા વધવા લાગી અને દસથી વધુ બાળકો આવવા લાગ્યા. તેને પોતાના પગ પર ઊભા રહેવાની તાકાત મળી અને તે પહેલાં કરતાં હવે વધુ હસવા લાગી. પણ પાડોશીઓએ કાનફૂસી શરૂ કરી કે મંગેશ વારંવાર રાધાના ઘરે કેમ જાય છે? બાળકોને ભણાવવાના બહાને કંઈક તો ચાલે છે. કોઈએ મંગેશના માતા પિતાને પણ કહ્યું કે તમારા દીકરાને સમજાવો, વિધવા સાથે આટલી નજીક ના જવું આવવું જોઈએ, સમાજ શું કહેશે? મંગેશના ઘરમાં પણ વાત થઈ અને તેની માતાએ પૂછ્યું કે શું ચાલે છે? પણ મંગેશે સ્પષ્ટ કહ્યું કે હું ફક્ત મદદ કરું છું અને રાધા ખૂબ સારી અને હિંમતવાળી વ્યક્તિ છે, તેમની સાથે કોઈ ખરાબ વાત નથી. તેમણે કહ્યું કે જો આપણે વિધવાઓને આમ જ અવગણીએ તો તેઓ ક્યાં જશે? પણ સમાજની વાતો વધી ગઈ અને કેટલાકે રાધાને પણ તિરસ્કારભરી નજરે જોવા માંડ્યું. રાધાને આ વાતનું ખૂબ દુઃખ થયું અને તેણે મંગેશને કહ્યું કે હવે તમે અહીં ના આવો, લોકો ખરાબ વાતો કરે છે અને મને પણ શરમ લાગે છે, હું ફરી એકલી રહી લઈશ. મંગેશે કહ્યું કે મને લોકોની વાતની પરવા નથી, હું તમારી મદદ કરતો રહીશ, કારણ કે તમે મારા માટે ખાસ છો. પણ રાધા ડરી ગઈ અને થોડા દિવસ મંગેશ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. મંગેશને પણ દુઃખ થયું, પણ તે ચૂપચાપ તેની મદદ કરતો રહ્યો. ક્યારેક ઘર આગળ સામાન મૂકીને જતો કે બાળકો માટે પુસ્તકો કે પેન્સિલ લાવી આપતો. એક દિવસ રાધાને અચાનક ખૂબ તાવ આવ્યો અને તે બીમાર પડી ગઈ. તેને ઊભા થવાની પણ તાકાત નહોતી અને કોઈ મદદ કરનાર નહોતું. મંગેશને બાળકો પાસેથી ખબર પડી અને તેણે તરત જ ગાડી ગોઠવીને તેને હોસ્પિટલ લઈ ગયો. તેણે રાધાની સેવા કરી, દવા લાવી આપી, ખાવાનું લાવી આપ્યું અને રાતભર તેની પાસે બેઠો રહ્યો. રાધાને રડવું આવી ગયું કે રાજેશ પછી આટલા વર્ષોમાં પહેલી વાર કોઈએ તેની આટલી કાળજી લીધી છે. ત્યાર પછી રાધાનું મન બદલાયું અને તેણે મંગેશને કહ્યું કે તમે ખરેખર સારા અને નેક માણસ છો.
તમારા જેવો માણસ મને ક્યાંય નહીં મળે. ધીરે ધીરે બંનેની વાતો ફરી શરૂ થઈ અને વધુ ગાઢ થતી ગઈ. તેઓ લાંબા સમય સુધી વાતો કરતા, એકબીજાના દુઃખ દર્દ સાંભળતા અને એકબીજાને સમજતા. મંગેશે એક દિવસ રાધાને કહ્યું કે મને તમારી સાથે જીવન વિતાવવું છે. હું તમને ખૂબ પ્રેમ કરું છું અને તમારા ભૂતકાળની કોઈ પરવા નથી. તમે જેવા છો તેવા જ મને ગમો છો અને હું તમને હંમેશા ખુશ રાખીશ. રાધા ચોંકી ગઈ કે વિધવા હોવા છતાં કોઈ તેને સાચો અને નિષ્કામ પ્રેમ કરી શકે છે. તેને ડર લાગ્યો કે સમાજ શું કહેશે, લોકો કેવું વિચારશે, તેના ટ્યુશનનું શું થશે. પણ મંગેશે કહ્યું કે આપણે સાથે મળીને બધાનો સામનો કરશું અને જે સાચું છે. ધીરે ધીરે રાધાને પણ મંગેશ પ્રત્યે ઊંડો પ્રેમ થવા લાગ્યો. તેને લાગ્યું કે જીવનમાં ફરીથી ખુશી અને સાથ આવી શકે છે. બંનેએ નક્કી કર્યું કે તે લગ્ન કરશે. મંગેશના માતા પિતાએ પહેલા વિરોધ કર્યો, સમાજની વાતોનો ડર દેખાડ્યો, કહ્યું કે લોકો શું કહેશે. પણ મંગેશની જીદ અને સ્પષ્ટતા આ બંનેની સામે તેઓ માની ગયા, કારણ કે તેઓ પણ જાણતા હતા કે તેમનો દીકરો સાચું કરે છે. સમાજમાં ઘણી વાતો થઈ. કેટલાકે તિરસ્કાર કર્યો, કેટલાકે બંનેને ઘરમાં ના આવવાનું કહ્યું, પણ બંનેએ તેની પરવા ના કરી. બંનેના લગ્ન સાદાઈથી પણ ખુશીથી થયા અને રાધાના જીવનમાં ફરી રંગો આવ્યા. મંગેશના પ્રેમ અને સાથથી રાધાને નવું જીવન મળ્યું. તેણે પોતાનું ટ્યુશન વધુ મોટું કર્યું અને ઘણા બાળકોને ભણાવવા લાગી. ધીરે ધીરે લોકો આ બધું જોઈને તેની પ્રશંસા કરવા લાગ્યા અને સમાજની વાતો પણ ઓછી થઈ ગઈ. આજે રાધા ખુશ છે કે તેને સાચો સાથી મળ્યો, જેણે તેને ભૂતકાળને ક્યારે અડ્યો નહીં અને તેને આદર અને પ્રેમથી નવું જીવન આપ્યું. મિત્રો, આ વાર્તા એ બતાવે છે કે સાચો પ્રેમ અને વિશ્વાસથી કોઈ પણ અંધકારમાંથી પ્રકાશ તરફ આવી શકે છે અને દરેક વ્યક્તિને પોતાનું જીવન ફરીથી બાંધવાનો અને ખુશ રહેવાનો પૂરો અધિકાર છે, પછી ભૂતકાળ ગમે તેવો હોય અને સમાજ ગમે તે કહે. મિત્રો, પ્લીઝ વાર્તા ગમી હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.